હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે તમારા માટે અલ્ટો ગાડી વેચવા માટે આવેલ છે. અલ્ટો ગાડી જે કોઈ મારા ભાઈઓ મિત્રોને અલ્ટો ગાડી જોઈતી હોય એ પણ સાવ લો બજેટમાં, સાવ નીચા બજેટની ગાડી છે. અલ્ટો આઠસો એલએક્સઆઈ વર્ઝન છે, એ પણ સીએનજી ગાડી. મિત્રો ગાડી ફક્ત એંસી હજારમાં ગાડી આપવાની છે. ટુ વ્હીલના ભાવમાં મિત્રો અલ્ટો ગાડી આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, અલ્ટો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, અલ્ટો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે આ મારુતિ અલ્ટો ખરીદવી હોય, Maruti Suzuki Alto L X I version છે, આઠસો રહેશે. અલ્ટો આઠસો વેચી દેવાની છે, સીએનજી ગાડી છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર નવનું મોડલ છે. ગાડીમાં વીમો પણ શરૂ જ છે, બે હજાર ઓગણત્રીસ સુધીનો વીમો પણ શરૂ છે. સાવ નીચા બજેટની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી છે, અલ્ટો આઠસો ગાડી ક્યાં જોવા મળશે તેમજ તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર ઉના જોવા મળી રહેશે. ગાડી ઉના જોવા મળશે, શ્રીરામ ઓટોમાં ઉના તમને ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે, છન્નું બે ચુમ્માલીસ વીસ છ ચોરાણું તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ ગાડીના માલિકના નંબર મળી રહેશે. ગાડી તમને ઉના જોવા મળશે, શ્રીરામ ઓટો ઉના તમને ગાડી જોવા મળશે. સાચવેલી ગાડી છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે, અલ્ટો ગાડીમાં કોઈ ફોલ્ટ નથી તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય, બે હજાર નવનું મોડલ છે, એલએક્સઆઈ વર્ઝન છે અને વીમો પણ શરૂ છે. કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત છે એંસી હજાર રૂપિયા, તેમાં ભાવમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. ટુ વ્હીલના ભાવમાં મિત્રો અલ્ટો ગાડી આપી દેવાની છે. તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગણતરીના કલાકોમાં વેચાઈ જાય તેવી ગાડી છે, તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપી.